નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. આવો જોઈએ આપણે આજના મુખ્ય સમાચાર. રાજુલા શહેરમાં દશનામ ગોસ્વામી સમાજ દ્વારા ભવ્ય સમૂહ લગ્નનું આયોજન સાથે ભવ્ય સમૂહ લગ્ન યોજાયા. સાધુ સંતો, વેપારીઓ, અગ્રણીઓ અને વિવિધ સંસ્થાના આગેવાનોએ આ કાર્યક્રમમાં હાજરી આપી. સમગ્ર સાધુ સંતોના હાથે દીપ પ્રાગટ્ય કરી અને આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. સાધુ સંતોના આગમન સમયે થઈ પુષ્પની વર્ષા. સમગ્ર કાર્યક્રમમાં એક નાની બાળાનું શિવ તાંડવ નૃત્ય આ સમગ્ર કાર્યક્રમ માટે બન્યું આકર્ષણનું કેન્દ્ર. રાજુલા શહેરમાં દશનામ ગૌસ્વામી સમાજ દ્વારા સૌપ્રથમવાર ભવ્ય સમૂહ લગ્નનું આયોજન રાજુલા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મહામંડલેશ્વર તેમજ અખાડાઓના સાધુ સંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર સાધુ સંતોએ આ નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. રાજુલા શહેરમાં પ્રથમ વખત દશનામ ગૌસ્વામી સમાજ દ્વારા દશનામ ગૌસ્વામી સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવ દંપતીઓ પ્રભુતાના પગલાં માંડ્યા હતા. આ સમૂહ લગ્નમાં પાંચ દીકરીઓ એવી હતી કે જેમના પિતા ના હોય તેવી દીકરીઓના લગ્નના આ કાર્યક્રમ હોય ત્યારે સમગ્ર સાધુ સંતોએ પોતાનો રાજીપો વ્યક્ત કર્યો હતો.
આજે આપણે અહીંયા રાજુલા મુકામે એક નવો યશ કલગીમાં ઉમેરો કરવા માટે થઈને આપણે સૌરાષ્ટ્ર ટીમ, સમગ્ર સૌરાષ્ટ્ર અને સમગ્ર મહાગુજરાત મહામંડળની ટીમ, મહિલા ટીમ દ્વારા તારીખ સાત પાંચ બે હજાર પચીસના રોજ આવનારા દિવસોની અંદર સરસ મજાના રસોઈ શોનું આયોજન કરવામાં આવ્યું છે અને એમના એમની અંદર સમગ્ર મહાગુજરાત મહામંડળની ટીમ એ એન્કરિંગ એમનું કરશે. એમની વ્યવસ્થા, એ તમામ વ્યવસ્થા એ મહાગુજરાત મહામંડળની મહિલા ટીમ દ્વારા કરવામાં આવશે.
રાજુલામાં પ્રથમવાર દશનામ ગૌસ્વામી સાધુ સમાજના ભવ્ય સમૂહ લગ્નનું આયોજનમાં મહંત ઇન્દ્ર ભારતી મહારાજ, શ્રી પંચ દશનામ જૂના અખાડા રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ શ્રી રુદ્રેશ્વર જાગીરને કાટવડને અધ્યક્ષતામાં ભવ્યથી ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં શ્રી પંચદશના જૂના અખાડાના અનંત વિભૂતિ શ્રી શ્રી એક હજાર આઠ જગતગુરુ ગર્ગાચાર્ય પીઠાધીશ્વર શ્રી મહેન્દ્ર આનંદગીરીજી મહારાજ, શ્રી પંચદશનામ જૂના અખાડા જૂનાગઢ શ્રી શ્રી મહામંડલેશ્વર એક હજાર આઠ જય અમાનંદગીરીજી, શ્રી પંચદશનામ જૂના અખાડા હિંગળાજ આશ્રમ રાજથળી ગીર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રાજુલામાં આ સમૂહ લગ્નમાં આટલા બધા સંતોએ હાજરી આપી તેવો આ પહેલો પ્રસંગ રાજુલા શહેરમાં ભવ્યથી ભવ્ય રીતે ઉજવાયો.
મહાદેવ હજી પણ આપણે એવા ખૂબ સારા આયોજનો કરાવે એ પ્રાર્થના કરીએ છીએ. જ્યારથી દશનામ મહામંડળ ધર્મેન્દ્રગીરી અને કનૈયાગીરી જે યુવા ટીમ કામ કરી રહી છે, અગાઉ પણ મહામંડળે ખૂબ સારા કામો કર્યા છે, પણ આ યુવાનો દ્વારા જ્યારથી મહામંડળનું કાર્ય ચાલુ થયું છે ત્યારે કોઈ જિલ્લો, કોઈ તાલુકો, કોઈ ગામ એવું બાકી નથી કે જ્યાં ગૌસ્વામી સમાજના આવા ક્રાંતિકારી કાર્યક્રમો ના થતા હોય.
ભૂતમ યથા મિત્રયા યસાક્ષાત ગુરુતે પ્રબોધ સમયે.
અને જે આ કાર્ય, પ્રથમ કાર્ય સમૂહ લગ્નનું જે કાર્ય જે કમિટીએ કર્યું છે એને હું બિરદાવું છું અને ગુરુ દત્તાત્રેય વતી આશીર્વાદ આપું છું. આવાના આવા કાર્ય કેમ કે સમાજના ઉત્થાન માટે, રાષ્ટ્રના ઉત્થાન માટે આજે કોઈ પણ સમાજ હોય જેની અંદર કોઈ ખર્ચ ઓછો થાય અને સમાજ એક તાતણે બંધાય એવા આ કાર્યો, જે ભગીરથ કાર્ય, નાનું કાર્ય નહીં તો હું ભગીરથ કાર્ય કહીશ એને, જે કાર્ય કર્યું છે આજે ગોસ્વામી સમાજે એને જે અમારા અહીંયા, કેમ કે એક નામ લઈશ ને તો બધા નામ ખબર નથી, એટલે આખી ટીમને હું ધન્યવાદ આપું છું. અને જે અમારી નવ દીકરીઓએ સોળ સંસ્કારમાંનો એક સંસ્કાર એ છે લગ્ન સંસ્કાર. કેમ કે સંસ્કાર હોય ને સોળ, એમાંથી એક આ સંસ્કાર છે. પછી એની અંદર વાનપ્રસ્થ, સંન્યાસ અને ગ્રસ્થાશ્રમ. તો વેદોની અંદર, પુરાણોની અંદર ગ્રસ્થ આશ્રમને બહુ માન ગણ્યો છે. તો ગ્રસ્થ આશ્રમની અંદર જે અમારી નવ દીકરીઓ અને નવ વરરાજા જે આજે પોતાના પગલા માંડી અને જે જીવનની અંદર આજે નવું જીવન એનું જીવવાનો અવસર આવ્યો છે.
અને આજે જે આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત સર્વે અમારા દશનામ ગોસ્વામી સમાજની બહેનો, દીકરીઓ અને સર્વે ભાઈઓ અને સર્વે દાતાશ્રીઓ એ પણ ખૂબ દાન કર્યું છે. ખોબલે ખોબલે અમારો આ લાડલો ચેલકો ભારતી, અરવિંદ ભારતી, એ ક્યાંકથી લઈ આવ્યો? બેન આપ્યા ને, હા, એ ક્યાંકથી લઈ આવ્યા? અને અમે પણ આ ત્રણ જણા બેઠા, મહામંડલેશ્વર, અમારા જગતગુરુ પીઠાધીશ્વર અને હું, ત્રણ જણા અમે પણ એકાવન હજાર દેશું.
મંચસ્થ સંતો ને સાદર દંડવત પ્રણામ. અહીં ઘણી મોટી સંખ્યામાં આ સમૂહ લગ્નમાં સહભાગી બનવા પધારેલી મારી બહેનો, માતાઓ, મારા ભાઈઓ અને ખૂબ અધા પ્રયત્ન કરી અને સમગ્ર સમૂહ લગ્નને જીવંત કરવા માટે જેણે જેણે સિંહ ફાળો આપ્યો છે એ અમારા ભાઈઓ, જેમ મોર એના પીછાથી જ રળિયામણો હોય છે એમ આ કાર્ય કોઈ એક વ્યક્તિથી થતું જ નથી. અને આપણી આપણે તો ભગવાન શિવ અને પાર્વતીના સંતાનો છીએ, એમાં એ સ્વયંમાં બ્રહ્માંડમાં ભારત ભૂમિ અને ભારત ભૂમિની અંદર આપણે ગોસ્વામીના સંતાનો, આપણે ભોળાનાથે આપણને આવું જન્મ આપ્યો છે અહીંયા, તો આપણે ખૂબ જ આપણે ગર્વ અનુભવવું જોઈએ. બીજું કે અહીં બે બહેલી બધી બહેનો જે આદ્યશક્તિઓ છે, આદ્યશક્તિની પુત્રીઓ છે, એમણે ખૂબ સરસ આયોજન કર્યું અને એમનું આયોજન એ ખૂબ આયોજનબદ્ધ રીતે ખૂબ જ સરસ રીતે એમણે આ કાર્ય પૂરું પાડ્યું છે. એ બહેનોને, એ શક્તિઓને હું બિરદાવું છું.
સમૂહ લગ્નના કાર્યક્રમને સફળ બનાવવા દશનામી ગૌસ્વામી સમાજના વડીલ માર્ગદર્શકો તેમજ યુવા કાર્યકર્તાઓના આગેવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. અંતમાં આ તમામ દીકરીઓને વિદાય સમયે આ જગ્યાએ એક ભાવ વિભોર દ્રશ્યો જોવા મળેલા હતા અને તમામને એક બાજુ સમાજ દ્વારા સારા પ્રસંગે ખુશી અને બીજી બાજુ દીકરીઓની આ વિદાયના આંસુ જોવા મળ્યા હતા. જો કે દીકરીની વિદાય વખતે હંમેશા આંસુ દરેકને આવતા જ હોય છે, પરંતુ જ્યારે આવેલા મહેમાનોને તેમજ આગેવાનોની આંખોમાં પણ આંસુ જોઈને આ એક અનોખો માહોલ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમના અંતમાં સાધુ સંતોને વિદાય સમયે એક નાની એવી દીકરીએ શિવ તાંડવ નૃત્ય રજૂ કરેલું હતું. જ્યારે શિવ તાંડવ નૃત્ય નિહાળવા માટે સાધુ સંતોએ સ્ટેજ મૂકી અને આ નૃત્ય નિહાળવા માટે તમામ સાધુ સંતોએ નીચે જમીન ઉપર પોતાનું આસન ગ્રહણ કરેલું હતું. પહેલી એવી ઘટના હશે કે જેમાં આ મહાન વિભૂતિઓએ જમીન ઉપર બેસીને આ કાર્યક્રમ નિહાળ્યો હોય. તમામ નવ દંપતીઓને રૂપિયા છ લાખનો લાઈફ ઇન્સ્યોરન્સનો વીમો પણ આ કાર્યક્રમમાં આ ગ્રુપ દ્વારા આપવામાં આવ્યો હતો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ, રાજુલા.
અહીંયા અમારા આખા રાજુલા સમાજ વતી દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું, તેમજ દરેકને વિનંતી કરું છું કે જે દાતા હતા અને તેઓના નામ બોલાણા, તેઓનું સન્માન બાકી રહી ગયું હોય તો અમે તમને વિનંતી કરીએ છીએ કે અમને જણાવજો. બીજી વિનંતી એવી કરીએ છીએ કે જો કોઈ અમારા નામ, અમારાથી શરત ચૂકથી કોઈ નામ રહી ગયું હોય, કોઈ દાતા હોય, કોઈ વડીલ હોય, તો ક્ષમા યાચના આપજો. અને આપ દરેક લોકો મહાન છો, તો અમારી નાની મોટી કાંઈ પણ ભૂલો થઈ હોય તો દરેકને વિનંતી કરીએ છીએ કે આ પ્રસંગ તમારો સમજી અને અમને માફ કરશો.
સરસ લાગ્યો અમને કાર્યક્રમ. આવો કાર્યક્રમ વારંવાર બને એવો અમારો આગ્રહ છે અને આવો કાર્યક્રમ સરસ સરસ રહે એ પણ અમારો આગ્રહ છે અને આવા નવા સમૂહ લગ્ન થયા રહે એ પણ અમારો આગ્રહ છે તમારી ઉપર.
મહાગુજરાત દશનામ ગૌસ્વામી મહામંડળ પ્રેરિત રાજુલા ખાતે પ્રથમ સમૂહ લગ્નનું આયોજન યુવા ટીમ દ્વારા કરવામાં આવેલું હતું. મુખ્ય હેતુ આ સમૂહ લગ્નમાં એ હતો કે જે નિરાધાર દીકરીઓ હોય, જેના કોઈ પણ કોઈના મમ્મી ના હોય, કોઈના પપ્પા ના હોય, એવી નવ દીકરીઓએ આ સમૂહ લગ્નમાં ભાગ લીધો હતો અને તેમને યુવાનો વતી, રાજુલાના યુવાનો વતી તેમને કરિયાવર પેટે બસો ને તેર આઈટમ, ફૂલ આઈટમ દેવામાં આવેલી છે.
રાજુલા દશનામ ગોસ્વામી યુવા ટીમને સૌપ્રથમ તો ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભકામનાઓ. આ ટીમે રાત દિવસ મહેનત કરી ગોસ્વામી સમાજ નહીં પણ અન્ય સમાજ પણ જે એકવાર ઝાંખો પડી શકે એવો એક ભવ્યાતિ ભવ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન કર્યું, એ માટે સમગ્ર ટીમને અભિનંદન. અને ભવિષ્યમાં પણ રાજુલા દશનામ ગોસ્વામી યુવા ટીમ આવા કાર્યક્રમો કરતી રહે, સમગ્ર સમાજ અને અન્ય સમાજ એમને પૂરતો સહકાર આપતો રહેશે એ જ પિનાકપાણી મહાદેવ પાસે પ્રાર્થના.
રાજુલામાં અમે પ્રથમવાર દશનામ ગોસ્વામી સમાજના સમૂહ લગ્નનું આયોજન, નવ દીકરીઓનું આયોજન અમે રાજુલામાં રાખેલું હતું, જેમાં ઇન્દ્રભારતી બાપુ જુનાગઢથી અને નરેન્દ્ર મહેન્દ્રાનંદ બાપુ, પછી અંબે માતાજી, મહામંડલેશ્વરો પ્રથમવાર રાજુલામાં એટલા સાધુ સંતો આ સમૂહ લગ્નમાં પ્રથમવાર હાજરી આપી અને નવે નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા અને રાજકીય ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે, તમામ ક્ષેત્રે અમને ખૂબ સારો સહયોગ મળ્યો. સમાજનો પણ ખૂબ સારો સહયોગ મળ્યો છે. એ બદલ તમામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. રાજુલા દશનામ ગોસ્વામી સમાજ આખો અમારી સાથે રહી અને ખંભે ખંભો મિલાવી અમારી સાથે ખૂબ સારી રીતે અમારા કાર્યમાં અમને ખૂબ સહયોગ આપ્યો અમારા સમાજે. એ બદલ અમારા દશનામ ગોસ્વામી સમાજને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું એમનો. અને મહિલા મંડળ ટીમ પણ એમની રીતે ખૂબ સરસ કાર્યક્રમમાં હાજરી આપી અને ખૂબ અમારું કાર્ય સંભાળી લીધું. અને અમારી જે આ યુવા ટીમ છે એમણે ખૂબ સારી રીતે આ કાર્ય દિવસ રાત, અમે સવારે પાંચ પાંચ છ છ વાગ્યા સુધી આ કાર્ય સતત આઠ દિવસથી આમાં દોડતા હતા દિવસ રાત માટે, અને એ કાર્ય અમારું ખૂબ સફળ રીતના પૂર્ણ થયું. અને આવા મોટા સાધુ સંતોના આશીર્વાદ, ઇન્દ્રભારતી બાપુના આશીર્વાદ મળ્યા છે, તો અમે આ કાર્ય ખૂબ સારી રીતે સંપન્ન કર્યું અને અમને ખૂબ સારો એવો રિસ્પોન્સ દાતાશ્રીઓનો, રાજકીય ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે તમામ આગેવાનો હાજર રહ્યા. તમામ મહેમાનોનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ઓમ નમો નારાયણ, જય દશનામ.